કેટલા વાગે આવશે રે?
2:30 વાગે આવે.
2:30 વાગે તો બહુ મોડું થઈ જાય ના થઈ જાય?
બહુ મોડું થઈ જશે.
મુહૂર્ત છે.
ઓયથી જ ભર દો ને, આ પડ્યા ને, આ પડી.
એમ કરો ને, એમ જ કરી નાખે ને.
હા, ઓયથી જ ભરાઈ દો. ઓયથી ભરાઈ દો, સિમેન્ટ નાખી દો.
કયા ગોમ આયા?
ભદ્રાડા.
ભદ્રાડા ગોમે અમે આયા છીએ, જે આપણે ઘર બનાવવાનું હતું. આજે અમારે સિમેન્ટ લેવાનો છે, રેત લેવાની છે અને શું લેવાનું છે? ઢેબો.
ટેબો.
તો જુઓ, અહીંયાથી આપણે રેત લેવાની છે. ચલો ભરતભાઈ, જો કામકાજ ચાલુ છે, ફેક્ટરી છે અહીંયા, ઢેબા મળે છે, સિમેન્ટ મળે છે, રેત મળે છે. અહીંયા કપચી પણ છે, જો પેલી સાઈડ. તો સેવાનું કામ, ભરતજી બે શબ્દો કોઈ કહી મસ્ત.
તો મિત્રો, આ જે સેવાનું કામ લીધું છે એ બેનની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ હતી. તેમના ઘરવાળા ઓફ થઈ ગયેલા હતા અને એમના નાના નાના બે બાળક હતા અને એમના જોડે પૈસા હતા, બધા જ દવાખાનાની અંદર જતા રહ્યા અને એમને રહેવા માટે ઘર નહોતું. તો ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને ત્રણેય ભાઈઓ એમનું એક સરસ ઘર બની આપવાના છે. તો તેનો અમે માલ સામાન લેવા માટે અત્યારે ફેક્ટરીની અંદર આવ્યા છીએ.
તો મિત્રો, તમારી જોડે અમારે કોઈ ઘણું જોતું નહીં, ખાલી વિડીયો શેર કરવાનો, કોમેન્ટ કરવાની, સપોર્ટ કરવાનો વિડીયોની અંદર. અમે તમારી જોડે કોઈ પૈસા તો અને આવા ભાઈઓનો સપોર્ટ હોય, આવા ભાઈઓ સાથે મળીને કોમ કરીએ તો બહુ મજા, કોમ કરીને બહુ મજા આવે.
માગતા નહીં.
જુઓ, આ ટેબલ લેવાના છે આવી સાઈઝમાં. હા.
મિત્રો, અમે સિમેન્ટ અને રેત તો બાસપાથી નક્કી કરી દીધું છે. અત્યારે ઓયથી કેટલું થાય આપણે ભાઈ?
3-4 કિલોમીટર.
3-4 કિલોમીટર. ઓયથી અમે ટેબલ લઈ લીધા છે. ભાઈ આલે છે ટેબલ બધાને 20 રૂપિયા, પણ એમને રૂપિયો એક ઓછો લીધો છે. ખૂબ ખૂબ આભાર ભાઈનો.
પણ એ તો
અરે અમારા ભરતજી.
તો મિત્રો, આપણે જે ઘર બનાવવાનું હતું તો ગબ્બર ઠાકોરની આખી ટીમ તમે જોઈ શકો છો.
અર્જુનભાઈ.
બતાવો, ટીમ બતાવો પહેલા. બરોબર.
એટલે આ મન લેજો હો, હું બહાર રહી જાય ને કે.
અને ઠાકોર જે કોમ કે ને એ કોમ કરી બતાવે.
એ તો મન દેજો વિડીયો ના રહી જાય.
વિડીયો મૂક્યો કાલે ને આજે એ જ કોમ લેવા બાળકોનું ઘર બની આલવા માટે ને વિધવાની વારે આયા છે આ ગબ્બરભાઈ, એમના ભાઈઓ અને બધી જ ટીમ એમની સાથે છે અને એમના ઘરનું મુહૂર્ત કરવાનું છે, તો ત્યાં માલ સામાન લેવા આવ્યા છીએ, બરોબર?
અર્જુનભાઈ જરા.
હા. અને તમે જોઈ શકો છો, હવે ઠાકોરે એક કોમ ચાલુ કર્યું ને ઠાકોર સમાજને તો ગૌરવ લેવા જેવી વાત છે. એનું કારણ એક જ કે જો આવું ઠાકોરો કોમ કરતા હોય તો ઠાકોર જે પણ મારો વિડીયો જોતા હોય એ લોકોને ખાસ કહેવા માંગુ છું કે સમાજ સુધી આ મેસેજ પકડજો, કારણ કે ઠાકોર સમાજની અંદર એવા પણ માણસો છે કે કોઈ ગરીબની વારે આવી શકે છે, તેમની મદદ કરી છે અને આ કેવા લોકોની મદદ કરવાની છે. અને આગળ પણ આ ઘર પટી જાય એટલે આગળ બીજું પણ ઘર બનાવવાનું છે, પણ કેવું જે કોઈ એમને આગળ પાછળ ના હોય, કોઈ એકલા હોય તો તેમના માટે આ ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને એમની આખી ટીમ હવે એક નવી શરૂઆત કરી છે અને જે દુઃખી છે તેમની વારે આવી એમની મદદ કરવાની છે, એમનું ઘર કરવાનું છે. તો તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો જય માતાજી.
જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા. અને અમે લગભગ 100 કિલોમીટરથી આયા છે, બરાબર? મારે તો 70 જેવું થાય, એમને 100 કિલોમીટર જેટલું અંતર છે, તો એમને પોતાનો ટાઈમ આપી અને આ માલ સામાનનો જે પૈસા છે એ બધા ભરવાના છે અને આ બધું ખરીદી કરી અને તે વિધવા છે તેમના ઘેર ઘર બનાવવા માટે માલ સામાન લઈ જવાનો, ત્યાં મુહૂર્ત કરવાનું.
જય બાબારી, જય રોમા ધણી. જો આ બધું અમારું ગ્રુપ છે, પગપાળા રણુજા જવાવાળા છીએ. અને એક તમને બીજી પણ વાત કહું કે આ બધાના સાથ સરકાર ને સપોર્ટ વગર કોઈ વસ્તુ થતું નથી. એક હાથે તાળી પડે નહીં.
નહીં.
અને મારો બાબારી સદાય ખુશ રાખે. તમે પણ આવા સારા સારા કાર્ય કરતા રહો. આપણા બધાના માધ્યમથી ખૂબ બહુ સારો મેસેજ મળે. બેન છે, થોડા સમય પહેલા વિધવા થઈ છે બેન, એના છોકરા છે, કોઈના છોકરા રતડી ના જોય, બહુ એને સારું ઘર મળે અને સારા ઘરની અંદર એને એક લાગણી જાગે કે હવે હું મારા છોકરા મોટો કરી શકીશ. ઘર ખરાબ હોય, દેખાવનું ના સારું, આપણા વડીલોની કહેવત છે કે વર વગર રહેજે પણ ઘર વગર રહેતી
નહીં.
નહીં.
નહીં. એટલે આ બધા અંદરથી જે આવડે કરીને થોડો ટેકો કરાવશે ને એમનો એક ખૂબ ખૂબ આભાર. અને દરેક વ્યક્તિનો સમય બહુ કિંમતી છે મારા માટે. એટલે બધાને જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં. સદાય ખુશ રહો, સારા કાર્ય કરતા રહો, સમાજમાં પણ સારો મેસેજ આલતા રહો. ઘરે હોયથી જો તો થોડા પરિવાર પણ બેહો, છોકરા પણ બેહો, છોકરાને સારી સલાહ આલો. માસ્તર તમને કેવું ભણાવે છે. તમારી દીકરી હોય 10-15 વર્ષની, 8 વર્ષની કે ભણવા જતી હોય, એને પૂછો કે તને સ્કૂલમાં કોઈ તકલીફ પડે છે, નહીં પડતી. અને વધારે ને વધારે બીજું પણ કહીશ કે ફોન પણ તમે જોતા હોય તો ફોન થોડો સાઈડમાં રાખી અને થોડું પરિવારમાં પણ ધ્યાન આપો. અત્યારે એક એવો જમાનો થઈ ગયો છે કે જે વ્યક્તિ મહેમાન ગતિ આપણે જઈએ ને તો હવના પહેલા 2 મિનિટ વાત કરીને પછી ફોન પકડીને બેસી જતા હોય છે.
વાત સાચી.
એટલે આ બધું સત્ય છે, ઘણું બધું શીખવા મળતું છે. વારંવાર હું સલાહ આલતો હશું તમને બધાને. ઘણા લોકોને મારો ભાષા પણ નહીં ગમતી હોય, પણ દરેકને હું ગમું એવી જરૂરી મારા માટે નથી.
જરૂરી નહીં.
નથી.
એટલે જય બાબારી, જય રોમા ધણી. જે કરીએ થોડા ઘણું કાર્ય કરતા રહીએ. મારા ભરતજી અત્યારે આ બીજી વાર આવ્યા છે મારા હંગાત. અને ભરતજીના તમારા કોન્ટેક્ટથી આપણે પરિચય આલતો તમારો.
આપણું નામ જીવણજી કુબા.
જીવણજી કુબા. હવે કુબા હું 20 વખત નીકળ્યો છું ત્યાંથી.
બાપુ અમન પણ શી ખબર કે તમે અમે જો
એટલે કેમ કે જે કુબા છે ને એના બાજુમાં વોબળો મારી પરિચય આલું, દુનાવાડાની બાજુમાં વાખુંદર છે ને એ મારો હાહરું.
સેમ. અચ્છા, બરાબર.
એટલે 20 વાર ને કુબા નીકળ્યો, પણ આ ફેરે હું મારા હારા જાઉં તો તમારા ઘરની મુલાકાત લે.
રસ્તો હીરો જ છે ને, રસ્તો જ હીરો છે તમારો.
એટલે
આગળ.
જો અમે આ બધા આયા છીએ, અમે તોથી આયા.
હા, આ બધા આયા છે અને અત્યારે અમે 3 ગાડી લઈને આયા છે અને આ બધાનો પ્રેમ છે. અને અત્યારે આ લોકો આયા, એમને ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you. જય સદારામ બાપા, જય રામાધણી.
અને એક સમાચાર અમને એવા હોભળ્યા છે કે ભરતજી અમને બહુ વખાણ કર્યા કે ભજને બહુ રાખે છે અને રોમા સદારામ બાપાના સેવક છે.
રાખો ભજન.
સદારામ બાપાના સેવક એટલે એક વિચારો કે મારું સપનું હતું કે એમના પગલા મારા ઘરે હોય, પણ વર્તો રહી ગયો. એટલે એ જેના જેના ઘેર સદારામ બાપાના પગલા થયા છે અને એમનું તમે પાલન કર્યું છે ને તો 100% પ્રગતિ હશે.
વાત સાચી. પગલા થયા ને એનું પાવન થઈ જાય.
અને સદારામ બાપાના પગલા જેના જેના ઘેર થયા ને બધા નસીબદાર છે. જય બાબારી, જય રોમા.
જય બાબા, જય.
જે આ ઘરનું કોમ લેવાનું હતું, બરોબર, એના માટે આખી ટીમ ગબ્બરભાઈને ઝાબડિયાથી આવ્યા છે અને અમે આવ્યા છે પાટણથી, બરોબર.
આવે છે ભાઈ ટ્રેક્ટર માર ભાઈ.
અને ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે અને એક સેવાનું કામ કરી રહ્યા છે, બરોબર. તો તેની અંદર બધા જ લોકો સાથ સહયોગ આપજો, કોઈના જોડે પૈસા કે કશું માગતા નહીં, બરોબર.
હાલો, મન કરી આલો, મન કરી આલો.
પણ ખાલી વધુમાં વધુ વિડીયો શેર કરજો અને વિડીયો આગળ શેર કરો, લોકો જોશે તો કદાચ કોઈની ખરાબ પરિસ્થિતિ છે તો કોમેન્ટ કરજો, બરોબર. તો આ ઘરનું કામ પટી જાય તો તેવા લોકોની મદદ કરવામાં આવશે. એનું કારણ કહી દઈએ કે જેને કોઈ આગળ પાછળના એની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તેવા લોકોની મદદ કરવા માટે ગબ્બરભાઈ અને ત્રણેય ભાઈઓ હવે એક વિચારધારાને મૂકી છે આગળ.
ના ના યાર, આવી ગયું તો
અને ઠાકોર સમાજના લોકોને ખાસ કહેવા માંગુ છું કે તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.
ગ્રુપ કીધું એટલે પતી ગયું. શું કેવું?
કારણ શેર કરવાનું કારણ પણ કહી દઉં કે ઠાકોર સમાજને ગર્વ લેવા જેવો છે, કારણ કે આ લોકો આવું ગરીબોનું હવે કામ કરવાના છે અને એમનો પોતાનો સમય આપી, કારણ કે એમને ઘણા બધા સ્ટુડિયોની અંદર પણ કામ હોય છે, પ્રોગ્રામમાં જવાનું હોય તો એ બધું મૂકી અને આ સેવાના કાર્યની અંદર જોડાયા છે અને લગભગ 100 કિલોમીટરથી આટલે આવ્યા છે.
કરી આલે ફોન.
તો સમી તાલુકાના સિંગોદિયા ગામે આવ્યા છે, આજ બીજી વખત આવ્યા છે. કાલે એરિયા બોલ્યા હતા અને આજે એમનું કામ પણ ઘરનું ચાલુ કરી દેવાનું છે, મુહૂર્ત કરવા માટે આવ્યા છે. તો જય માતાજી, જય બાબા.
આ ટેબલ ટ્રેક્ટર આવે એટલે
આ સેટિંગ થઈ રહેલું હોયથી નીકળી.
પેલા કમ્પ્લીટ હતું.
હેલો.
શું કે થઈ જાય ખરું રેડી એવું કીધું?
થઈ જશે એમ હાલ કીધું છે એમ કીધું હાલ.
ફરક પડ્યો તમને કોઈ ફરક?
રાગે રાગે થાય.
ના, ફરક નથી પડ્યો.
હાથમાં ફરક નહીં પડ્યો, પગમાં થોડો ફરક પડ્યો.
એમ? દવા ચાલુ.
પગે છે, પગે છે.
દવા ચાલુ.
લખવો પડવાનું કારણ?
કારણ તો કડિયા કામ કરતા હતા ને, કામ કરતા કરતા મોય પડ્યો.
બીપી વધી ગઈ હતી.
અચ્છા,
એને લખવા મહિનો હોય એને થયો ને એના પાસે મારા ભાઈ બીમાર થઈ ગયો. બે બે હળંગ બીમાર
તકલીફ આવી ના આવી.
આવીને આવી.
પછી એમાં તમે વિચારમાં ને વિચારમાં બદલાવ થયો.
એ તો ઘરમાં એક બીમાર હોય એટલે આખા ઘર ઉપર, કુટુંબ ઉપર અસર થાય.
હા હા હા.
એક બીમાર હોય એટલે આખા કુટુંબ ઉપર અસર.
અસર એટલે અરે 8 મહિના હોસ્પિટલમાં રહ્યા ને એટલે માનસિક રીતે અમને તકલીફ બહુ પડે.
થાય થાય થાય,
અમે પેલા મળેલા છીએ,
બરાબર. અમે તો એ ભાઈ અહીં ઓક્સિજન ઉપર હતા ને એ દિવસે, એ વખતે અમે આવ્યા.
8 મહિના તો હળંગ ઓક્સિજન ચાલુ રાખ્યું.
એ વખતે અમે અમારાથી જે બન્યું અમે મદદ કરીને ગયા હતા.
પણ તમે જે બની મદદ કરીને એ જ મહત્વનું.
પૂછો આ ભાઈ અમૃતભાઈ નો જ એમના અમને વોટ્સઅપમાં વિડીયો મળ્યો એટલે અમે બીજા દિવસે આ ભરતને બધા અમે આવ્યા.
ના.
આયા હતા.
મોએ તારા જે નાના છોકરાને,
ભરતજીનો વિડીયો ના અમે એ દાડે વિડીયો જ્યાં રવિવારે બનાવ્યો એ વિડીયો તમે જુઓ ને, અમે ભરત જ્યાં રવિવારે જ બનાવી રહ્યો વિડીયો.
તમે વિડીયો જોયો ને એટલે છોકરોનું જોયું ને
હા,
ના ના, બરાબર છે, જે બને એ મદદ કરવાની જરૂર છે.
ના, હવે તો કરી દઈશું.
હા, હવે તો બની જાય. હવે આપણે છે ને બેહવાનો ટાઈમ નહીં, થોડી પેલી તૈયારી કરો, કારણ કે 1:30 વાગવા આવ્યો.
શું કહો તમે, કઈ રીતે આપણે બધું આવો અમને.
પેલી તમે કંકુ બધું
ચાલો.
ગોળ બધું લઈ લો, નાડા સડી લાવજો, પછી પેલી ઈટો તૈયાર કરો, પછી બે ઉપર તો બે.
મસ્ત મુહૂર્ત કરી જ દઈએ.
હા, મુહૂર્ત કરવાનું પેલા, પેલા મુહૂર્ત કરી લે પછી વાત.
કેમેરામેન વધી પડે.
અમરતભાઈ.
જો, આ છે ઘર. આ ઘરને આપણે કમ્પ્લીટ કરવાનું છે. એમની પરિસ્થિતિ એવી છે કે એમનાથી થાય એવું નહીં. જો આ ઘરને આપણે કમ્પ્લીટ ઘર બનાવવાનું કે આજે એનું મુહૂર્ત કરવાનું છે અને આ ઘર રિપેરિંગ થાય એટલે આપણે બીજું
તૈયાર કરી અને નેક્સ્ટમાં બીજું પણ મકાન આપણે જે નિરાધાર છે એમને પણ બનાવી આપીશું.
હા, જેને ઘરમાં કોઈ કમાવાળું જેની આર્થિક
કમાવાળું નથી, આર્થિક પરિસ્થિતિ સારી નથી, એવા લોકોને આપણે મદદ કરીશું.
ઘરમાં કોઈ કમાવાળું ના હોય, કોઈ વિધવા હોય, કોઈ ભગવાનની એવી કોઈ હોય તકલીફ
વિધવા હોય ને, ઘણા ઘણા લોકો છે, ઘણા કુટુંબો એવા પણ છે.
જોઈ શકો છો, આ અમારા ગબ્બરભાઈ બેઠા છે.
ભલાની વાત ગમે એને પૂછજો.
ભરતજી.
હવે ઓળખ્યા જ છે, જો ખાલી. હવે ઓળખાણ પડી જ.
એમ? અમે કાકા ના ત્રીજી વાર મુલાકાત થઈ.
છેલ્લો અમારો વાહ આવે, છેલ્લો વાસ અમારો આવશે.
હવે હું અહીં રહ્યો.
હાલો.
અને તમારું મકાન બનાવી આપશે.
નિરાશીમાં ભલાની વાત.
શ્રવણભાઈ.
લાગ્યું, સારું લાગ્યું.
નિરાશી.
જય બાબારી.
ખાલી કારણ કે
લઈ લઉં એટલે તમારા દીકરા કહેતા કે અમે ગબ્બરભાઈ ઘેર જતા એમ.
ના ના.
તો તમને શી ખબર પડી?
એ તો મને કેતો હતો, પણ એ જરૂર બી પેલા છે ને
એમ મને ઓળખો એવું કોણ?
પ્રજાપતિ. ના, તમને
શકલ આજ જોઈ.
હા જી.
ન મોકલ્યું એમ ને?
ના.
ન હવે ઓળખી જાય. આપણા બધાના પેલા જન્મના લેખ હશે એટલે મુલાકાત થઈ. નકર અમે ચો 120 કિલોમીટર હોય આવવાના, તમે મળવાના.
હલો.
તમે કોક પેલા કરમ, પેલા જન્મમાં કોક સારા કરમ કરે છે તારે અરે આટલા આયા છે, બોલો. હા.
ના ના, એ તો બરાબર છે.
એટલે અમે જે તમે ગામનું બેઠા હાલ.
ભગવાન રામ રડું છો, આજ હું બીમાર છું પાછો, તબિયત નહીં સારી, શરદી છે.
હજી એટલી વાર થાય?
હા, ફટાફટ ગોળ વેચી મુહૂર્ત કરીએ.
હા.
ચલો.
તારા તમારે ફર્સ્ટ ક્લાસ ઘર બનાવી દેશે.
બરે.
એ સારું.
જો આવશે ને ભાઈ.
ફોન કરો. કેટલા છે ફોન કરો. લગાવજો, કોણ લગાવે છે?
હું લગાવ, હું લગાવ.
લગાવજો.
ભાઈ હાટું નહીં પણ વાતાવરણ કોઈ નક્કી હોતું નહીં.
હા, ઉતાર દોડો. સોમાં આવશે પાછું.
ઈ તો લઈ લે.
પગલાવાળો પાછો.
તો જુઓ, સિમેન્ટ આવી ગયો, ઘરની શુભ શરૂઆત થઈ ગઈ.
ચાલો.
હા, રીતુ નાખ દે મારે સારું.
જો સિમેન્ટ આવી ગયો છે, સિમેન્ટ ઉતારવાનું ચાલુ છે. આજે જે અમારા હાથે માણસો છે ને બધા હીરા પોતે જ કામ કરે પાછા. નહીં ભરત?
સાચી વાત.
સાચી વાત ને?
સાચી વાત.
જે આપણા હારે બધા હંગાત આવ્યા છે જે ગાડી, બધા પોતે જ કામ કરે પાછા.
જે બાપડા નાના બે બાળકો હતા અને એમને ખૂબ તકલીફ હતી, તો તમે જોઈ શકો છો આજે ગબ્બરભાઈ ખુદ ત્યાં મજૂરી કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે એ બાળકો માટે અને એમનું ઘર બનાવવા માટે માલ સામાન લઈ અને તેમનું મુહૂર્ત કરવા માટે આવી ગયા છે અને એક સરસ સેવાનું કાર્ય કરી રહ્યા છે.
બને એટલો સપોર્ટ કરજો.
બને એટલો સપોર્ટ કરજો. ખાલી સપોર્ટની અંદર તમારે ખાલી વિડીયો શેર કરવાનો અને લોકો સુધી મેસેજ પહોંચે કે આવા સેવાભાવી લોકો છે.
ચોર્યું આપણું ઘર ને ચોર્યું હાર્યું. શું કહેવું?
લગભગ 100 કિલોમીટરથી આવ્યા છે અને એ બેનને કેટલી તકલીફ હતી અને ઘર નહોતું અને એના બે નાના બાળકો હતા, ખૂબ તકલીફ પડતી હતી. અને
એની ખાલી ઓતડી ખાલી
આશી બોલશે ને
તો એ આપણા માટે ઘણું
ઘણું થઈ ગયું. જે સારું કોમ કરે ને એના પર રોમ રાજી રે.
આપણે ઘરે નીકળ્યા કશું નક્કી હતું કોઈ?
નતું.
સિમેન્ટ લેવા લેવા કોઈ
કશું નક્કી નતું.
થઈ ગયું.
અને રસ્તામાં આવતા આવતા બધું કમ્પ્લીટ અસલ સેટિંગ થઈ ગયું. હા.
પણ આપણે અમે જેવા ઉઠ્યા ને એવું નોમ ખાલી લીધું જય બાબા, વાત થઈ ગઈ પૂરી.
સાચી વાત છે.
ચોય ના અટકાય.
ચોય ના અટકાય. હા, પીરની જય.
ફટાફટ સિમેન્ટ થેલી ઉતરી જાય.
જય.
જે સેવામાં આયા છે એમના માત પિતા
પિતાની જય.
જય બાબા.
જય બાબા.
હવે
આયો, બોલો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ટેબલનું ટ્રેક્ટર પણ આવી ગયું છે અને હવે ઘરની શરૂઆત કરવાની છે, શુભ મુહૂર્ત કરવાનું છે. તો અમે આવી ગયા છે સમી તાલુકાના સિંગોતિયા ગામે.
પેલા પતરું લઈએ તારે.